મિત્રો, ભારતીય જનતા પાર્ટી ઉપર ગોપાલ ઇટાલિયા ફરી એકવાર ગુસ્સે થયા છે, કારણ કે ભાજપ સરકાર મિત્રો ભૂપેન્દ્ર પટેલ એમને મિત્રો ખેડૂતોને જે આ વરસાદના કારણે નુકસાન થયું એમાં મિત્રો એક નાનકડું પેકેજ જાહેર કર્યું છે દસ હજાર કરોડ રૂપિયાનું. આ વાત સાંભળતા મિત્રો ગોપાલ ઇટાલિયા ગુસ્સે થયા છે કે ગુજરાતની અંદર તમે બધા જોતા હશો કે કેટલા બધા ખેડૂતો છે. હવે આ દસ હજાર કરોડ રૂપિયા તમે પેકેજ જાહેર કર્યું, આમાંથી મિત્રો ખેડૂતોના ભાગમાં કેટલા રૂપિયા આવશે? તમે જ મિત્રો વિચાર કરો કે આ આટલા પૈસા જાહેર કર્યા છે, આટલા પૈસા બોલ્યા છે, પણ શું એ બધા પૈસા ખેડૂતોના હાથમાં આવશે ખરી? ના મિત્રો ના. આ પૈસા ખેડૂતો સુધી પહોંચતા પહોંચતા તો મિત્રો આમાં કેટલાય ભાગ પડી જશે. એવી રીતે મિત્રો ગોપાલ ઇટાલિયા એક મોટો વિરોધ કર્યો છે કે તમે આ પેકેજ બોલ્યું પણ આ પેકેજના પૈસા ખેડૂતોને થોડી આટલા મળવાના છે અને આ બહુ નાનકડું પેકેજ છે. કારણ કે ગુજરાતની અંદર તમે બધા જોતા હશો કે ખેડૂતોની સંખ્યા કેટલી છે. મિત્રો ગુજરાતની અંદર નહીં, આપણા ગામની અંદર જુઓ તો બધા ખેડૂતો જ હોય છે. કારણ કે અત્યારે હાલ ખેડૂતોને આ કમોસમી વરસાદના કારણે મિત્રો ઘણું બધું નુકસાન થયું છે. એટલે કે મિત્રો અમુક ખેડૂતોને તો કંઈ પણ નથી મળ્યું. હવે આટલા પૈસા જાહેર કર્યા અને હવે ખેડૂતોને કેટલા મળશે એ મિત્રો તમે કોમેન્ટ કરીને બતાવજો. આ વાતને લઈને મિત્રો ગોપાલ ઇટાલિયા ખૂબ ગુસ્સે થયા છે, કારણ કે અત્યારે હાલ ગોપાલ ઇટાલિયા મિત્રો ખેડૂતોને પૂરેપૂરો સાથ અને સહકાર આપી રહ્યા છે. મિત્રો બોટાદની અંદર રાજુ કરપડા ખેડૂતોને સાથ આપતા હતા, પણ એ અત્યારે હાલ જેલની અંદર પુરાયા છે. ભગવાનને એ પ્રાર્થના કરજો કે આપણા રાજુભાઈ કરપડા પણ જલ્દીથી જેલની બહાર આવી જાય, કારણ કે મિત્રો હવે ગુજરાતની અંદર જનતા માટે, ખેડૂતો માટે કે કોઈ પણ આમ વ્યક્તિ માટે આમ આદમી પાર્ટી જ કાફી છે, કારણ કે આમ આદમી પાર્ટી જ હવે સપોર્ટ કરી રહી છે. તમારું શું કહેવું છે તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને એક બીજી વાત, તમે ખેડૂત છો, તમને કેટલા પૈસા મળે છે એ કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે ખેડૂતો માટે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. હવે એમાંથી તમને કેટલા પૈસા મળે છે એ ફરજિયાત તમે કોમેન્ટ કરજો, તો મિત્રો સરકારને પણ ખબર પડે કે અમારા સુધી કેટલા પૈસા પહોંચ્યા છે. મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને એક સબસ્ક્રાઇબ કરી નાખજો.